દક્ષિણ કોંકણ ગોવાના દરિયા કિનારે મધ્ય પૂર્વ અરબ સાગરમાં હળવા દબાણનું ક્ષેત્ર સર્જાયું છે. 22 મે 2025ના રોજ સવારે 5:30 વાગે નોંધાયેલું આ સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધી રહ્યું છે. દક્ષિણ કોંકણ ગોવાના દરિયાકાંઠે મધ્ય પૂર્વનું અરબ સાગરમાં હળવા દબાણનું ક્ષેત્ર સર્જાયું છે, ત્યારે 22 મે 2025ના રોજ સવારે 5:30 વાગ્યે નોંધાયેલું આ સિસ્ટમ ઉત્તર દિશામાં આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 36 કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અને સૌરાષ્ટ્ર અને ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. કચ્છનું હવામાન શુષ્ક રહ્યું છે, ત્યારે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં દિવસનું તાપમાન નોંધપાત્ર રીતે ઘટ્યું છે. બીજી તરફ દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે ડિઝાસ્ટર વિભાગે Navsari જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને સતર્ક રહેવા સૂચનાઓ પણ આપી છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં વધારે નોંધાયું છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછું તાપમાન નોંધાયું છે. Bureau report, NTC News, Navsari.